શિક્ષણ વિભાગમાં ચાલતી લાલિયા બાળીના એક પછી ઉછપા અને મગવાસ બાદ હવે ભાભર તાલુકાના સુથાર નેસડી ગામની શાળામાં

પણ મહત્વની વાત તો એ છે કે આચાર્યની રજૂઆત બાદ બાબર તાલુકા શિક્ષણ અધિકારીએ આઠ મહિના બાદ નોટિસ પાઠવી છે તેનો હજુ સુધી શિક્ષક દ્વારા કોઈ જ જવાબ આપવામાં આવ્યો નથી સાત ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી અર્ધ પગારી રજા મૂકી અને ગયેલા હતા જેઓ આજ દિન સુધી હાજર થયેલ નથી ટેલિફોનિક જાણ દ્વારા એમણે મને જણાવ્યું છે કે હું અમેરિકા ગયેલ હોવાથી હવે પરત આવવાનો નથી આ બાબતે મેં માનનીય તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબ બાભરને જાણ કરેલી હતી અને ત્યારબાદ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબશ્રીએ પણ શિક્ષકશ્રીને નોટિસ આપેલ છે આ શિક્ષકને ગયાને અત્યારે આઠેક મહિના થઈ ગયા છે અહીં તે પણ સવાલ ઉઠ્યા છે કે શાળાના આચાર્યએ તો શિક્ષકની ગેરહાજરી અંગે તાલુકા શિક્ષણ અધિકારીને એક જ મહિનામાં રિપોર્ટ કર્યો પરંતુ આઠ મહિના સુધી તેમણે કોઈ કાર્યવાહી કેમ ના કરી તેવામાં સવાલ એ છે કે તાલુકા શિક્ષણ અધિકારી શાળાની મુલાકાત લેવાનું કાન કરવામાં આવ્યા વિપુલભાઈ પટેલ નામના શાળાના શિક્ષક ન તો શાળામાં હાજર થઈ રહ્યા છે કે ન તો રાજીનામું મૂકી રહ્યા છે તેવામાં છેલ્લા આઠ મહિનાથી શાળાના ગણિત વિજ્ઞાનના શિક્ષક ગેરહાજર હોવાથી બાળકોના ભણતર સાથે ખેલવાડ થઈ રહ્યો છે મહેન્દ્ર પટેલ જીએસટીવી